હાલો, બાપા પાસે મસ્ત એક લાખ રૂપિયો લઈ લીધો છે આપણે ધંધો કરવા માટે. હવે ધંધો કરીને આપણે એક લાખ ના સીધા છે ને એક કરોડ રૂપિયો બનાવી લેવાનો થાય છે હો ભાઈ. મસ્ત મજા આવવાની છે. પણ વિચારી છે કે ધંધો કરું તો કયો કરું? અરે હતીક, તારે થોડું કઈ વિચારવાનું હોય. તું જે ધંધો કર ને ઈ ધંધામાં નકરો પ્રોફિટ જ થાય. જે ધંધામાં હાથ નાખું ને ઈ ધંધો એકદમ સક્સેસફુલ હો. આપણે કઈ વિચારવાનું ન હોય, કાંઈક બી ધંધો કરી લેવો ને ફટ એક કરોડ બનાવી લેવો હો. હમ
અન્ય તો હાવ લોહી પીધા હો. બાકી છેલ્લા છ મહિનાથી આમ ને આમ જ કરે. હારી તું કેમ ચાલુ કેમ નથી થતી? હારી ગમે ત્યાં જાવ ને ગમે એવું કામ હોય મારું, કેવું કેવું કામ તારા લીધે અટકે. હારી ગમે ત્યાં બંધ પડી જાત. આનું એન્જિન એને હાવ ફેલ જ થઈ ગયો. હવે એને ખાલી એને ચાલુ કરી અને એને ગમે એને બટકાવી દેવી, વેચી નાખવી. હા, આની કિડની ને લીવર ને બધું ફેલ થઈ ગયું. હારી હે ચાલુ નથી થતી. હે
આ વળી શું કરે છે ભાઈ ગાડી હારે? જવા દે તો ભાઈ. હું થયું ક્યારના હું કીક મારમ માર થયા હો?
હા, આ ખબર નહીં આ ગાડીમાં કઈક થઈ ગયું, ચાલુ જ નથી થતી. કયું નો ટ્રાય કરું, મારા ટાંગા દુખી ગયા થોડા. બોલો.
આ ગાડીના ધંધામાં વધારે પ્રોફિટ થયો. એક કામ કરું, આની પાસે આ ગાડી લઈ અને આમાં જે કઈ ખર્ચો હોય છે ને ઈ કરાવી અને બીજાને છે ને વધારે ભાવમાં વેચી નાખી દો, મને પ્રોફિટ મળી જાય. એક કામ કરું, પેલા હું આને મંડાવું, આની પાસે ગાડી લેવા હાટું. ભાઈ હું તમને એક સલાહ આપું, આવી થોબારી ગાડી રખાય જ નહીં. એક કામ કરો, આને વેચી નાખો ને આમાં જે પૈસા આવે ને ડાઉન પેમેન્ટ ભરી નવી ગાડી સેલ્ફ વાળી લઈ લેવાય. કિક કોણ મારે હવે સેલ્ફના જમાનામાં?
ઈ હા, ઈ વાત તમારી સાચી, પણ હવે કઈ રીતના કેમ વેચવું ને હવે કઈ સમજાતું નથી.
અરે હું કેમ વેચું? અહીંયા ને અહીંયા વેચી નાખો.
અહીંયા ના અહીંયા કઈ રીતના વેચવી? અહીંયા કોણ લે ભાઈ?
આ તમારી સામે ઊભો લઈ લઈ હું. પેન્ટ હું જોજો હવે.
તમે લઈ લેહો.
હા, લઈ જ લેવાની હોય ને ગાડી. તારે વેચવી હોય તારું હારું થતું હોય તમ હાલ મેં તારી ગાડી લીધી. બોલ ને તારી ગાડીના કેટલા દઈ દો? બોલ, દસ, પંદર, વીસ.
ત્રીસ હજાર ની ગણતરી છે મારી.
ના ના ભાઈ, એમ ગણતરી હોય એમ નો આવે. એમ તો તારી ગણતરી પચાસ હજાર ની તો પચાસ હજાર આવી જાય એમ નો હોય. આનો બજાર ભાવ અત્યારે છે ને વીસ હજાર રૂપિયા આવે, બરોબર? કારણ કે ગાડી બંધ છે, એમાં પછી ખર્ચો કરવો પડે ત્રણ ચાર હજાર, એટલે મને પચીસ સત્યાવીસ માં પડે ભાઈ.
એ ભાઈ બાબા, વીસ હજાર રૂપિયા એટલા પાણીના ભાવે મારી ગાડી જાય. વીસ હજાર માં નહીં ભાઈ, મને તો ત્રીસ હજાર માં મારું મન માને હે.
હવે તારું મન માને તો એમ ન હોય, અહીંયા સામે વાળાનું મન માનવું જોઈએ. એક કામ કરીને લપ ખોટી ઘરમાં, તારું નહીં મારું નહીં, આપણે ત્રેવીસ હજાર ડન કર.
હા, ત્રેવી નહીં હો ભાઈ, પચીસ માં ડન કરીએ આપણે.
હે, બહુ હોશિયાર છોકરો છે, હે? એક રૂપિયાની નુકસાની નથી થઈ. હાલ બેટા, તારી માટે પચી દીધા, બસ તું ખુશ રહે. હાલ
હા તો લાવો.
લે, ગણી લે થૂક મારીને.
હાલો રેડી રેડી, હાલો હાલી હાલ લેતા જાઓ.
હાલો તાર.
હારું હાલો મળ્યા હો ભાઈ.
એ હા, હાઈસ, માની તો ગયો. હવે આની અંદર છે ને એક બે હજાર નો જે બી ખર્ચો હોય ને ઈ કરાવીને સીધી આ ગાડી આપણે પાંત્રીસ હજાર માં વેચી નાખવાની. વાહ આતિક વાહ, કીધું તું ને તે કે તું જે બી ધંધામાં હાથ નાખ ને એમાં સીધો પ્રોફિટ જ થાય ને ઈ સક્સેસ જ જાય. ગાડી લે વેચનો ધંધો વ્યવસ્થિત. ચાલો એટલે આને હારા ગેરેજ વાળા પાસે બતાવી આવું.
સારું લે, મને તો એમ હતું કે મારી ગાડી તો ને હાવ ભંગારના ભાવે જાય હો, પણ વાહ ભાઈ વાહ, સારા ભાવે વેચાઈ ગયો. બાકી હવે હેને આ રૂપિયાનું એને ડાઉન પેમેન્ટ ભરી અને શોરૂમ માંથી મસ્ત એને નવી ગાડી છોડાવી લઈ હો. બાકી હાલ હાલ ડાયરેક્ટ એના શોરૂમે ગયો જાવ.
ભાઈ ગાડી બરોબર સાફ કરજો ભાઈ, કમ્પ્લેન ન આવી જોઈએ.
હા ભાઈ હા, કમ્પ્લેન નહીં આવે શેઠ તમને.
હા હા, આવી જાઓ ભાઈ આપણે ગેરેજ. હા ભાઈ, જરીક આ ગાડી જોવાની જોઈ લો ને.
અમારા શેઠ છે.
હા ભાઈ હું બોલો ને, અહીંયા મારી યાર વહીવટ કરો.
અરે ભાઈ, આમાં જરીક જોઈ લો ને હું વાંધો છે, જલ્દીથી વાંધો હોય ફટાફટ કરી નાખો ને.
હા ઓહો હો, આ ગાડીમાં તો ભાઈ એન્જિન ફેલ છે, નવું એન્જિન બનાવવું પડશે તમારે.
ઓહો, નવું એન્જિન?
હા ભાઈ, નવું એન્જિન તો બનાવવું જ જોઈએ.
હા તો કાંઈ વાંધો નહીં, એક કામ કરો, નવું એન્જિન નાખી દો તમે તારે, બનાવી નાખો, બે ચાર હજાર નો ખર્ચો થાય ને.
એટલે ભાઈ બે ચાર હજાર માં એન્જિન બનતા હોય તો હું જોઈએ, વીસ હજાર નો ખર્ચો થાય નવું એન્જિન બનાવવું હોય તો. બોલ બનાવી નાખું?
ઓ ઓહો, વીસ હજાર રૂપિયાનો?
હા આનું એન્જિન બનાવી નાખ ભાઈ.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, હજી મને વિચારવા તો દ્યો.
ભાઈ ચાલે, ચા પીતા પીતા કામ કરવાની બહુ મજા આવે ભાઈ.
હમ
બસ એ ભાઈ એ ઉપર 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 એનું હજી ફાઇનલ નથી, જો કામ કરાવે ને આપણી પાસે તો આપણે એને ચા પીવડાવશું, બાકી અત્યારે જાવ તમ તારે.
હે, કેવો માણસ એમ નહીં, વી વીસ હજાર નું એન્જિન, વીસ હજાર નું એન્જિન નો તો પૈસા નથી હો.
બોલો ભાઈ શું કરવાનું તમારે?
વીસ હજાર નો ખર્ચો કરાવી પચીસ હજાર ની ગાડી લીધી તોય પચાસ હજાર તો મને આના કોઈ નહીં આપે હો.
ના ભાઈ ના, એન્જિન બનાવીને પછી ગાડી વેચશો ને તો ત્રીસ હજાર રૂપિયા આવશે, એનાથી વધારે નહીં આવે.
ઓહો, ત્રીસ હજાર ને આમ ને આમ ગાડી વેચી હોય તો કેટલા આવે?
એમને ગાડી ભંગારના ભાવે આવશે આઠ હજાર રૂપિયા.
બસ ખાલી આઠ હજાર રૂપિયો?
હા તો એમાં કેટલા હોય પછી હવે?
અરે મેં હમણાં પચીસ હજાર ની લીધી સાહેબ.
તે ભલે ના પચાસ હજાર લીધી હોય, પણ આવતા હોય એટલા મારી પાસે આવે, વધારાનો આઠ હજાર થી વધારે કઈ પૈસા નહીં દઉં ભાઈ હું.
હમ જરીક જુઓ ને, પંદર હજાર જેવું થાય તો.
પંદર પંદર નહીં આવે, છેલ્લા હું તને દસ હજાર રૂપિયા દઈ. આ તું બહુ લપ કરે ને એટલે બોલ, વેચવી ગાડી અત્યારે દસ હજાર રૂપિયા તને દઈ દઉં.
હારું લાવો, દસ હજાર તો લાવો, ગાડીનો ગાંઠો તો થટકે.
હાલો રેડી, હાલ પૂરા પૂરા દસ હજાર હમણાં પેમેન્ટ આવ્યું હતું, રાખી લે.
ઓકે ઓકે, હવે તો સોદો થઈ ગયો. હવે તો ચા મંગાવો.
એટલે ભાઈ ચા બહાર જઈને પી લેજે ને ભાઈ, પાંચસો રૂપિયા તું સમજે ચા ના દઈ દીધા, નવ સાડા નવ હજાર માં વેચાણી. જા ભાઈ બહાર જઈને ચા પી.
કેવા માણા ચાય નથી પીવડાવતા.
હા એટલે ભાઈ ગાડી મારે જોવી જોઈએ, ભંગારના ભાવે લીધી હો ભાઈ.
આ ગાડીના ધંધામાં તો મને નુકસાની ગઈ હો, લીધી એના અડધા ભાવે મારે વેચવી પડી હો. કાંઈ વાંધો નહીં, ધંધો કરીએ તો એમાં નફોય થાય નુકસાની થાય, એમાં થોડું ટેન્શન લેવાનું હોય. કાંઈ વાંધો નહીં, હવે બીજો ધંધો કરીશ ને એમાં હું પ્રોફિટ પ્રોફિટ કમાઈશ હો. હમ.
ચાલો, એક ડબલ, એક ડબલ, એક ડબલ, એક ડબલ, એક ડબલ, એક ડબલ. દસ નાખો, વીસ લઈ જાઓ, વીસ નાખો, ચાલીસ લઈ જાઓ, ચાલીસ નાખો, એંસી લઈ જાઓ, સો નાખો, બસો લઈ જાઓ, બસો નાખો, ચારસો લઈ જાઓ. એક ડબલ, એક ડબલ, એક ડબલ.
હું વાત છે ભાઈ, એકા ડબલ,
અરે એક ડબલ, એક ડબલ, એક ડબલ, એક ડબલ, એક ડબલ, એક ડબલ. હાલો હાલો, એક ડબલ.
એકા ડબલ. આજે તો તને લૂંટીને જ વહી જાઉં બેટા. તારી પાસે જેટલા પૈસા છે ને બધા હું લઈને જઈશ જીતીને. જો તને કંગાલ ના કરી દઉં તો મારું નામ છે ને કોબરો નહીં. અલે વચલામાં પાંચસો લગાડ્યા.
પાંચસો લગાડ્યા. એક ડબલ. ખોલો, તમે તમારા હાથે ખોલો.
ખોલ. યે
લાય પાંચસો મારતો લે.
આ તો હારી ગયો હું.
હાલ એક ડબલ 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 એક ડબલ. એલો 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 એલો.
ઓ, અહીંયા શું કરો ભાઈ આ ટેબલ નાખીને?
અરે ભાઈ, આ એક પ્રકારની ગેમ છે, સમજાણું?
હા
ત્રણ વાટકા હોય, એક વાટકાની અંદર છે ને બાકાસ હોય, સમજાણું?
હા હા,
હવે છે ને હું આ વાટકા ફેરવી, તમારે છે ને એક વાટકા ઉપર છે ને પૈસા લગાડવાના. જો ઈ વાટકાની અંદરથી બાકાસ નીકળી ને તો તમે છે ને ડાયરેક્ટ ડબલ પૈસા જીતી ગયા હો, તમે જેટલા લગાડ્યા હોય ને એના કરતા
ઓહો, ડાયરેક્ટ ડબલ.
Direct double.
ભાઈ ભાઈ ભાઈ, તો આ ગેમ મારે રમવી જો, આ ગેમ રમી ને મારા જે ઓલા ગાડીના પૈસા છે ને આમાંથી હું કવર કરી દઉં. એક કામ કર, હાલ ફેરવ ફેરવ વાટકા, હું તને કહું ને ઈ ઈ જ વાટકામાંથી બાકસ નીકળશે જો તું.
એવું છે? એક ડબલ એક ડબલ.
હા, હું કિસ્મત લઈને પેદા થયો છું.
એ હાલો હાલો હાલો, એ હાલો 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 હાલો.
હમ અડકો દડકો દહીં દડાકો ઓસ્કર બટ્ટો ભંડ. એક કામ કર, આની ઉપર આપણે બે હજાર રૂપિયા લગાડ્યો હોય આને, આની અંદરથી બાકસનું બચુલિયું છે. લાવ ભાઈ ચાર હજાર લાવ, ઇન્સ્ટન્ટ ચાર હજાર બેટા, ઇન્સ્ટન્ટ. હાલ એક કામ કર, હવે આ ચાર હજાર રૂપિયો લગાડું છું, ફેરવ પાછી.
એક ડબલ એક ડબલ એક ડબલ. આ વાહ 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 યા વાહ યા.
હાલ બેટા ચાર હજાર રૂપિયો ખોયલા વાટકો. કેમ બાકી? લાવ આઠ હજાર, લાવ આઠ હજાર. હમ
ઓહો,
આપણાને ખબર જ છે કે આપણે કિસ્મત વાળા જ છીએ. હવે લોટરીમાં તો આપણાને બચપણમાં બહુ લાગી છે. અત્યારે જવાનીમાં મને લાગે છે કે હું આ જ ધંધાની તલાશમાં હતો. હવારે અહીંયા આવી ગયો ને અત્યારે લગીન કરોડ રૂપિયો બની ગયો. કાંઈ વાંધો નહીં, દેર આયે દુરુસ્ત આયે. હાલ એક કામ કર, બધાય પૈસા લગાડું છું બધાય, બરોબર? ડબલ લેવાના, ડબલ. રેડી? હાલ મંડ ફેરવવા.
રેડી રેડી. એક ડબલ એક ડબલ એક ડબલ. આ લા વાહ યા યા વાહ યા યા. બોલો,
હમ વધારે પૈસા છે તો રિસ્ક મારે. એરકો દરકો દહીં દડાકો હુટકર નો ભૂમ. હાલ બધાય રૂપિયા આની ઉપર લગાડ્યા, ખોલી વાટકો, પછી મને દે તું. જો હમણાં જલ્દી કરોડપતિ બની.
એક કામ કરો, તમે વાટકો ખોલો.
હાલો હું વાટકો ખોલું, એમાં હું છે જોઈ લે. લાવ લાવ બેટા ડબલ ડબલ. હવે વાટકા નીચે તો હતી, ક્યાં ગઈ? આમાં આમાંય નથી. આ નાના વાટકામાં ક્યારે બાકસ આવી ગઈ મને ખબર ન પડી.
એમાં જ હોય બેટા, આમાં છે ને ગેમ કહેવાય આને, સમજાણું? આમાં એમાં જ હોય બેટા. હાલો નીકળો.
હે, આ ગેમમાં તો હું લૂંટાઈ ગયો, મારા બધાય પૈસા વયા ગયા. સવારે મારી પાસે લાખ રૂપિયો તો ધંધો કરવા હતો, અત્યારે ગીચા થઈ ગયા ખાલી. હવે હું કરું? પપ્પાને હું જવાબ દેવો? આવા ધંધા આવા ધંધા કરાય નહીં હો, આમાં તો લાખ ના બાર હજાર થયા.
એક ડબલ એક ડબલ એક ડબલ.
હું એકા ડબલ એકા ડબલ કરે. હમ
હાયરા એટલે મારવાનું.
લાવ.
એક ડબલ એક ડબલ એક ડબલ એક ડબલ એક ડબલ એક ડબલ.